યાત્રાધામ શામળાજીમાં હોળી અને ધૂળેટીના તહેવારોને પ્રતિવર્ષ ઉજવણી ધામધૂમથી કરવામાં આવે છે, ત્યારે શામળાજી મંદિરે હોળીને લઈને પૂનમના દર્શનના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. જોઈએ આ અહેવાલમાં. યાત્રાધામ શામળાજીમાં હોળી અને ધૂળેટીના તહેવારોને પ્રતિવર્ષ ઉજવણી ધામધૂમથી કરવામાં આવે છે. શામળાજી દેવગદાધર વિષ્ણુ મંદિર ખાતે ભક્તો હોળી ધૂળેટીનો ઉત્સવ ઉત્સાહપૂર્વક મનાવતા હોય છે. કેસુડા વડે તૈયાર કરવામાં આવેલ જળને ભગવાનને છાંટવા સાથે ભક્તો પર છાંટવામાં આવતું હોય છે. આ સાથે જ ભક્તો ઉત્સાહભેર ઉજવણી કરતા હોય છે. મંદિર ખુલશે સવારે છ વાગે. મંગળા આરતી થશે સવારે છ પિસ્તાળીસ વાગે. શૃંગાર આરતી થશે સવારે આઠ ત્રીસ વાગે. ઠાકોરજીને રાજભોગ સવારે અગિયાર ત્રીસ વાગે ધરાવાશે. સવારે અગિયાર ત્રીસથી બાર પંદર વાગ્યા સુધી મંદિર બંધ રહેશે. રાજભોગ આરતી બપોરે બાર પંદર કલાકે. બપોરે બાર ત્રીસથી બે પંદર સુધી મંદિર બંધ રહેશે. સંધ્યા આરતી સાંજે છ ત્રીસ કલાકે થશે. શયન આરતી થશે રાત્રે આઠ પંદર કલાકે. રાત્રે આઠ ત્રીસ વાગે મંદિર થશે બંધ. શામળાજી મંદિર ટ્રસ્ટ દ્વારા હોળી એટલે કે ફાગણ સુદ પૂનમના દર્શનનો સમય જાહેર કરવામાં આવ્યો છે. જે મુજબ પૂનમના દિવસે સવારે છ વાગે મંદિરના દ્વાર ખુલશે અને મંગળા આરતી સવારે પોણા સાત વાગે કરવામાં આવશે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.